હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીનો ઉપયોગ કરીને ચોકલેટ કેક ઘરે જ બનાવીશું. આ કેક એકદમ સ્પોન્જી અને પરફેક્ટ જ બનશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સોજીની કેક બનાવવા માટે એક કપ મેં ભરીને સોજી લીધી છે અને વજનમાં જોઈએ તો એકસો ને સાહીઠ ગ્રામ સોજી છે. કોઈ પણ ઘરની એક વાડકીનું માપ સેટ કરી લેવાનું, જે વાડકીથી આપણે સોજી લઈએ તે જ વાડકી ભરીને દૂધ લેવાનું છે. તો એક કપ દૂધ લીધું છે. દૂધ થોડુંક બાકી રાખ્યું છે મેં, પછી જરૂર લાગશે તો આપણે એડ કરીશું. થોડુંક મિક્સ કરી લેવાનું, પછી બીજું દૂધ અંદર એડ કરીશું. તો આ રીતે સોજીની કેક ઘરે બનાવજો, બહુ સરસ સ્પોન્જી બનશે અને એકદમ પરફેક્ટ બનશે. થોડું દૂધ મને અહીંયા વધારે લાગે છે એટલે મેં રહેવા દીધું છે, પછી જો જરૂર પડશે તો એડ કરીશું. અને અડધો કપ ખાંડ એડ કરવાની. તો જે વાડકીથી આપણે સોજી લઈએ ને તે જ વાડકી ભરીને અડધી વાડકી ખાંડ એડ કરવાની. પણ આપણે ચોકલેટ કેક બનાવીએ છીએ એટલે જો તમારે એક બે ચમચી ખાંડ વધારે એડ કરવી હોય તો કરી લેજો. ખાંડ અંદર મિક્સ કરી લેવાની, સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને વીસ મિનિટ રહેવા દઈશું. તો ત્યાં સુધી મેં અહીંયા એક આ રીતની એલ્યુમિનિયમની તપેલી લઈ લીધી છે, અથવા તો કેક ટીનનો પણ ઉપયોગ કરી શકાય. તેમાં બટર પેપર પણ લગાવી દીધું છે અને તેલ પણ લગાવી દીધું છે. અને કુકરમાં મીઠું એડ કરીને આ રીતનું મેં સ્ટેન્ડ પણ અંદર મૂકી દીધું છે અને રિંગ કાઢી લેવાની અને આપણે કુકરને પ્રીહીટ કરવા માટે મૂકી દઈશું. ધીમી આંચે પ્રીહીટ થવા માટે મૂકી દેવાનું. તો અહીંયા વીસ મિનિટ પછી એકદમ સરસ આપણી સોજી પલળી ગઈ છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો હવે આપણે આ બેટરને મિક્સર જારમાં એડ કરી લઈશું અને તેમાં ચાર ચમચી ભરીને મિલ્ક પાવડર એડ કરવાનો. તો મિલ્ક પાવડર એડ કરવાથી આપણા કેકનો ટેસ્ટ સરસ આવશે. અને ચાર ચમચી કોકો પાવડર એડ કરવાનો. તો મેં એટલે જ કહ્યું હતું કે થોડીક ખાંડ જો વધારે એડ કરજો તો કેક એકદમ પરફેક્ટ બનશે. ચાર ચમચી કોકો પાવડર એડ કરવાનો અને મોટી ચાર ચમચી ભરીને ઘી એડ કર્યું છે. તો રિફાઇન્ડ ઓઇલનો પણ ઉપયોગ કરી શકાય, જે સ્મેલ વગરનું ઘી તેલ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકાય. અત્યારે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. ચાર ચમચી મોટી ઘી એડ કરી દેવાનું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું મિક્સર જારમાં. તો જો કેટલું સરસ અહીંયા આપણું બેટર બની ગયું છે ને. તો મને થોડુંક બેટર થીક લાગે છે એટલે મેં બધું જ દૂધ એડ કરી દીધું છે. એક કપ દૂધની જરૂર પડી છે. તો આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરીશું, અથવા જો આ રીતે હું તમને ચમચીમાં ભરીને બતાવી દઉં, ઘરની આ નાની ચમચી હોય એ ભરીને બેકિંગ પાવડર એડ કરવાનો.
અને વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરીશું. તો આપણે આટલો બેકિંગ સોડા પણ એડ કરી લેવાનો, જે ખાવાનો સોડા હોય છે તેનો ઉપયોગ કર્યો છે. અને તેમાં ચાર પાંચ ટીપા લીંબુનો રસ એડ કરીશું. આપણે બીજી કોઈ ખટાશ અંદર એડ નથી કરી, એટલે ચાર પાંચ ટીપા મેં લીંબુનો રસ એડ કર્યો છે, જેથી આપણું બેટર સરસ ફૂલી જશે. અને હવે આપણે બેટરને આપણી તપેલીમાં એડ કરી દઈશું. તો એકદમ પરફેક્ટ અહીંયા આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તપેલીને આ રીતે થોડીક થપથપાવવાની, જેથી એર બબલ ના રહે. અને હવે આપણું કુકર પણ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં તપેલીને મૂકી દેવાની અને ઢાંકણ બંધ કરી દેવાની અને વિસલ પણ કાઢી લેવાની. રિંગ અને વિસલ બંને કાઢી લેવાનું અને સ્લો ટુ મીડિયમ આંચે પિસ્તાલીસ મિનિટ માટે આપણે આ કેકને થવા દઈશું. તો પિસ્તાલીસ મિનિટ પછી ચેક કરી લેવાનું. તો એકદમ સરસ અહીંયા કેક ફૂલી ગઈ છે. તો આપણે ચપ્પાની મદદથી ચેક કરી લઈશું. તો ચપ્પુ એકદમ ક્લિયર આવે એનો મતલબ કે કેક થઈ ગઈ છે, અને જો ક્લિયર ના આવે તો બીજી પાંચ એક મિનિટ માટે રહેવા દેવાનું. તો તપેલી મેં બહાર કાઢી લીધી છે અને ઉપર ઢાંકી દઈશું, જેથી કેકનું ઉપરનું લેયર સુકાઈ ના જાય. કેકને એકદમ સરસ ઠંડી થવા દેવાની. ઠંડી થયા બાદ જ આ રીતે ચપ્પાની મદદથી તેને તપેલીથી અલગ કરી લઈશું. ગરમ ગરમ કેક હોય ત્યારે તેને આ રીતે ડીમોલ્ડ નહીં કરવાની, નહીં તો ભાંગી જશે. સરસ ઠંડી થાય ત્યાર પછી જો આ રીતે એકદમ ઇઝીલી આપણી કેક બહાર આવી જશે તપેલીમાંથી. તો બટર પેપર પણ કાઢી લેવાનું. તો એકદમ મસ્ત અહીંયા આપણી સ્પોન્જી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેટલી સરસ કેક બની છે ને. તો આ રીતે કેક તમે પણ જરૂરથી ઘરે બનાવજો, બહુ સરસ બનશે. અને આ રીતનું મેં ગનાશ મેં ઘરે જ બનાવ્યું છે. તો આ ગનાશ મેં પહેલાં ચોકલેટ કેકમાં બનાવેલું જ છે, એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ, તો તમે ક્લિક કરીને જોઈ શકો છો. તેની સાથે ચોકલેટ કેકનો વીડિયો પણ તમે જોઈ શકો છો. તો આ રીતનું ગનાશ બનાવશો ને તો કેકનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. તો કેકને આપણે વચ્ચેથી કાપી લેવાની. તો આ રીતે ચપ્પાની મદદથી કટ કરી લઈશું. તો જો કેટલી ઇઝીલી કપાઈ જાય છે ને, એનો મતલબ કે આપણી કેક બહુ સરસ સ્પોન્જી બની છે. તો પરફેક્ટ માપ રાખવાનું તો બહુ સરસ કેક બનશે. જો અંદરથી તમે જોઈ શકો છો કે કેટલી સરસ અહીંયા આપણે સ્પોન્જી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે કેક ઉપર વધારે સરસ સુગર સિરપ એડ કરી દેવાનું. કેકની બંને સાઈડ એડ કરી દેવાનું સુગર સિરપ અને બનાવેલું ગનાશ પણ એડ કરી દઈશું. તો ગનાશ થોડું વધારે લગાવજો તો કેકનો ટેસ્ટ સરસ આવશે. તો આ રીતે ક્રીમ વગર પણ ઘરે કેક બનાવી શકાય.
અને ઉપર આપણું બીજું લેયર પણ મૂકી દેવાનું અને ઉપર પણ ગણાશ લગાડી દઈશું. તો ક્રીમ વગર આ રીતે જો કેક મળી જાય ઘરે તો કેવી મજા આવે ને ખાવાની. અને મારી પાસે આ રીતની કલરફુલ સ્ટીક હતી જ ઘરમાં, તેનાથી હું ડેકોરેશન કરી દઈશ. કોઈ પણ વસ્તુથી ઘરમાં પડી હોય એનાથી જેમ્સ છે કે ચોકલેટથી પણ ડેકોરેશન કરી શકાય. અને ડેકોરેશન કર્યા પછી થોડીક વાર ઠરવા દેવાનું અને પછી આ રીતે કટ કરી લેવાની. તો કેટલી મસ્ત આપણી અહીંયા સોજીની ચોકલેટ કેક બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલી સ્પોન્જી પણ બની છે અને ટેસ્ટી પણ બની છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.